ભારતની પુરુષ 4x100 મીટર ફ્રીસ્ટાઇલ રિલે ટીમે કાંસ્ય ચંદ્રક જીત્યો. સ્પર્ધામાં શ્રીહરિ નટરાજે પોતાનો સાતમો ચંદ્રક હાંસલ કરી ઇતિહાસ રચ્યો.
અમદાવાદ ખાતે ચાલી રહેલી એશિયન એક્વેટિક્સ ચેમ્પિયનશિપ 2025માં ભારતીય તરણવીરોએ વધુ એક સિદ્ધિ મેળવી છે. સ્પર્ધાના અંતિમ દિવસે ભારતની પુરુષ 4x100 મીટર ફ્રીસ્ટાઇલ રિલે ટીમે કાંસ્ય ચંદ્રક જીતી દેશનું ગૌરવ વધાર્યું હતું. આ જીત સાથે ભારતે જળ ક્રીડાની આ સ્પર્ધામાં પોતાનું અત્યાર સુધીનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન નોંધાવ્યું છે. ભારતીય રિલે ટીમમાં જશુઆ દુરાઈ, આકાશ મણિ, બેનેડિક્ટન આર બેનિસ્ટીન અને શ્રીહરિ નટરાજ સામેલ હતા. આ ચારેય ખેલાડીઓએ સંયુક્ત રીતે 3 મિનિટ 21.39 સેકન્ડનો સમય નોંધી ત્રીજું સ્થાન પ્રાપ્ત કર્યું હતું. આ સ્પર્ધામાં ચીનની ટીમે સ્વર્ણ ચંદ્રક અને ચાઇનીઝ તાઇપેની ટીમે રજત ચંદ્રક જીત્યો હતો. આ ચંદ્રક શ્રીહરિ નટરાજ માટે વ્યક્તિગત રીતે પણ અત્યંત મહત્વપૂર્ણ રહ્યો, કારણ કે તેઓ આ સ્પર્ધામાં તેમનો સાતમો ચંદ્રક હતો. આ કાંસ્ય ચંદ્રક સાથે ભારતે એશિયન એક્વેટિક્સ ચેમ્પિયનશિપ 2025માં તરણ અને ડાઇવિંગ સ્પર્ધાઓમાં કુલ 13 ચંદ્રકો, ચાર રજત અને નવ કાંસ્ય જીત્યા છે, જે આ સ્પર્ધાના ઇતિહાસમાં ભારતનું સૌથી સફળ પ્રદર્શન છે. શ્રીહરિ નટરાજે સમગ્ર સ્પર્ધા દરમિયાન સાત ચંદ્રકો જીતી ભારતીય ટુકડીના પ્રદર્શનમાં મુખ્ય ભૂમિકા ભજવી છે.